આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કિંખલોડ મુકામે શ્રી બહુચર ગરબા મંડળ કિંખલોડ પટેલ સમાજ દ્વારા આનંદ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બોરસદ તાલુકાના કિંખલોડ મુકામે શ્રી બહુચર ગરબા મંડળ સહિત અન્ય આનંદ ગરબાની બહેનોને આમંત્રિત કરી આનંદ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બોરસદના ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકી તથા એક્સએમપી દિલીપભાઈ પટેલ તથા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મિહિરભાઈ પટેલ તથા ભાદરણ પીએસઆઈ એસબી પટેલ તથા બોરસદ પૂર્વ પ્રમુખ વિજયસિંહ રાજ સહિત ફેમસ એવા સોશિયલ એક્ટિવિટીઝ કલાકાર પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ યુએસએથી આવેલ નીરવભાઈ પટેલ દ્વારા "હા મારું ગામ કિંખલોડ" નામનું ડિજિટલ બોર્ડ લગાવીને ગામની શોભા વધારી. તેમજ શ્રી બહુચર ગરબા મંડળ કિંખલોડ પટેલ સમાજ દ્વારા આનંદ ગરબાનું આયોજન કરવામાં આવેલ, જેમાં ભોજન પ્રસાદના દાતા સર્વશ્રી નીરવભાઈ પટેલ, અલ્પેશભાઈ પટેલ તથા સુરેશભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, રણછોડભાઈ પટેલ સહિત અન્ય દાતાશ્રી પટેલ સમાજ દ્વારા આ ભવ્ય આનંદ ગરબા સાથે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય આનંદ ગરબામાં માતાઓ, બહેનો, બાળકો તથા ખૂબ મોટી સંખ્યામાં આનંદ ગરબાની બહેનોએ આનંદ ગરબા થકી હર્ષો ઉલ્લાસથી આનંદ ગરબાનો ખૂબ આનંદથી લાભ લીધો હતો.